મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, એ પણ મિત્રો ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી ત્રણ લાખ ને પંચાવન હજારમાં. ગાડીમાં મિત્રો લોન પણ થઈ જશે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. બંને ગાડી વિશે મિત્રો માહિતી પૂરી વિડીયોમાં આપવામાં આવી છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક ઓનર, એટલે કે મિત્રો ફર્સ્ટ ઓનરની અંદર અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી કંપની ફિટિંગમાં છે. ટાયર બધા સારા છે, એન્જિન પાવરફુલ છે, વીમો ચાલુ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે. ગાડીમાં એલઈડી ટચ સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. અને આ ગાડી મિત્રો ફક્ત ને ફક્ત સડસઠ હજાર જેન્યુઅન ગાડી ચાલેલી છે. હા મિત્રો, કંપની મીટર સડસઠ હજાર ગાડી ચાલેલી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલના આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ અલ્ટો ગાડી લઈ શકે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પંચાવન હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો model બે હજાર એકવીસનું ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, કંપની ફિટિંગ સીએનજીવાળી, ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પંચાવન હજારમાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કહેવો છે કે આ ગાડીમાં લોન પણ થઈ જશે, લોન પણ કરી આપશે. મિત્રો, સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ અલ્ટો ગાડી તમને વિસિયામાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો તેના માટે કોલ કરી ગાડી વિશે અથવા તો લોન વિશે તમારે જાણવું હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલેક્સા વેરિયન્ટની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે અને જીજે તેરના પાર્સિંગમાં છે. મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે અને ગાડીના ઓનર ત્રણ, થર્ડ ઓનરની અંદર આ અલ્ટો ગાડી જોવા મળશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં વીમો પીયુસી ચાલુ છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ મિત્રો તો એંશી ટકા કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે, ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. અને સીટ કવરની વાત કરીએ મિત્રો તો એકદમ નવા સીટ કવર સાથે તમને અલ્ટો ગાડી જોવા મળી જવાની છે.
મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજારમાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો, બે હજાર પંદરનું model, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજારમાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને સોંકડીમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી વધારે માહિતી મંગાવી શકો છો.